મુસાફર બની ઇકો કારની ઠગી જતી ગેંગમાં જંબુસરના વેડચ પોલીસ ઝડપી પાડી હતી. 6 સભ્યોની ગેંગ દ્વારા કાર ભાડે કરી રસ્તામાં લઘુશંકાને બહાને ઊભી રાખેલી લઈ ફરાર થઈ જતા હતા.
જંબુસરના વેડચ પોલીસ મથક વિસ્તારમાં આવેલા ઉચ્છદ ગામના ઈસમની ઇકો કાર કેનાલ રોડ ઉપરથી ગત 25મી મેના રોજ પાવાગઢ જવાનું કહી વર્ધી આપ્યા બાદ ડભોઈના રાહુલ ઉર્ફ કિશુ વસાવા અને તેની ગેંગ લઘુશંકા કરવા ઉતરેલા ઇકો કાર ચાલકની ઇકો કાર લઈ ફરાર થઈ ગયા હતા. જે અંગે વેડચ પોલીસ મથક ફરિયાદ નોંધાવી હતી. વેડચ પોલીસ દ્વારા આ અંગે તપાસ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વન્સ વડે તપાસ શરૂ કરી હતી. જેમાં મળેલ એક કડી આધારે ડભોઈના કારવણ ગામના રીઢા ગુનેગાર રાહુલ ઉર્ફ કિશુ વસાવાને ઝડપી પાડ્યો હતો. તેની ઉલટ તપાસ આધારે પોલીસે કપડવંજના ચિરાગ પટેલ, પાદરાના ભૂપેન્દ્રસિંહ ઉર્ફ ભેલુ ઉર્ફ જોખમ પઢિયાર અને તેની પત્ની ક્રિષ્નાબેન, મહેમદાબાદના સુનિલ ઉર્ફ સુરજ પટેલ અને પાદરાના રોનક ઉર્ફ રોકી છાસઠિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે ગેંગ પાસેથી ચોરી કરેલા ઇકો ગાડી અને ચોરી કરવા માટે ઉપયોગ કરેલા ઇકો ગાડી અને બુલેટ તેમજ ઝડપાયેલા આરોપી પાસેથી 7 મોબાઈલ પણ જપ્ત કર્યા. પોલીસે કુલ 10.23 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલા ગેંગના રાહુલ ઉર્ફ કિશુ વસાવા વિરુદ્ધ ચોરી, મારામારી સહિત 10થી વધુ ગુના નોંધાવી હોવાનું પણ સામે આવ્યું છે અને અન્ય એક ચિરાગ પટેલ વિરુદ્ધ પણ જુગાર અને અન્ય એક દાખલો દાખલ હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગે પીએસઆઈ RL Khatana દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.